વડોદરાના ગોરવામાં કોર્પોરેશન દ્વારા ડિમોલિશન કરવાના હોય તે નગરોના વર્ષોથી રહેતા રહીશોના કાચા પાકા કે ઝૂંપડા હોય તેમના આખા મકાન તૂટતા હોય, તેઓ બેઘર બનતા હોય તે રહીશોને સરકારની નીતિ નિયમ મુજબ મકાનો ફાળવવામાં અમીબેન રાવતે મ્યુનિસિપલ કમિશનરને આવેદન સાથે રજૂઆત કરી હતી.
ગોરવા મધુનગર કરોડિયા રોડમાં રોડ ગોરવા ટીપી 55માં રોડ લાઇન ખોલવા માટે ડિમોલિશનની નોટિસ આપી છે. હવે જે મકાનોને નોટિસીસ મળી છે એ લોકો 50 વર્ષથી પહેલાંથી ત્યાં રહે છે. નોટિફાઈડ સ્લમ વિસ્તાર છે, એટલે જ્યારે એ લોકોને નોટિસીસ આપે તો એમાં 69 ટુ 70 એવા ઘર છે જે લોકોનું ઘર રહેવા લાયક નહીં બચે. એક રૂમનું ઘર હોય ને આખું જ ઘર જતું હોય કે પોણા ભાગનું ઘર જતું હોય, એટલે ત્યાં રહી શકાય એવું નથી. તો ટેકનિકલી એ લોકો બેઘર થઈ જશે આ ડિમોલિશન્સ કર્યા પછી. શિયાળાનો ટાઈમ છે. ફર્સ્ટ ઓફ ઓલ તો આ ટાઈમિંગનો અમને વિરોધ છે, કારણ કે આગળ નર્મદાની કેનલ છે, કેનલની ઉપર જે બ્રિજ જાય છે એ બ્રિજ સાંકડો છે, તો ખાલી રોડ પહોળો કરો ને પછી બ્રિજ સાંકડો રહે તો આ રોડ લાઈન પહોળી કરવાનો કોઈ મતલબ નથી. તો પહેલાં નર્મદા નિગમ સાથે જે ફોર્માલિટીઝ કરવાની છે, બ્રિજ પહોળો કરવાનો ઇજારો ને બધું સાથે થાય તો થોડોક સમય આ લોકોને બી બળે, શિયાળો નીકળી જાય. અને મીન વાઇલ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આ જે વિસ્થાપિત થાય છે, જે લોકો હવે બેઘર થશે તે લોકોને એકોમોડેટ કરવાનું પ્રોવિઝન છે, તો તેમને વૈકલ્પિક વ્યવસ્થાનું બી આયોજન થાય. તો માનવતાના ધોરણે અને એમના જે હક છે એ બી ધ્યાનમાં રાખીને આજે અમે પ્રાથમિક રીતે આવેદનપત્ર આપ્યું છે કે આ બંને વસ્તુ કન્સિડર કરી અને સિન્ક્રોનાઇઝ કરીને કોઈને અગવડ ના પડે એ રીતના રોડ લાઇન ખોલવા.